મારા ભાઈ બહેનો, મુક્તિ દ્વાર, ભગવાન શિવ મુક્તિ દ્વાર, સ્વયં મુક્તિ છે. શિવ એટલે સ્વયં મુક્તિ. આપણે જેને મોક્ષ કહીએ છીએ ને, મોક્ષના ઘણા બધા વ્યાખ્યાઓ કરવી હોય તો આપણે કરી શકીએ. મોક્ષનો અર્થ એક સંતે એવો પણ કર્યો કે જેના મોહનો ક્ષય થઈ જાય એનું નામ મોક્ષ. જેનો મોહ જતો રહે, મોહ ક્ષય. બસ આજ કરવાની જરૂર છે વાલા. મોહ છોડો. મને આના વગર ન ચાલે ને મને આના વગર ન ચાલે ને મને આના વગર ન ચાલે ને, મોહનો ક્ષય એટલે મોક્ષ. આટલી વ્યાખ્યા બરાબર નથી. મોક્ષનો અર્થ છે મુક્તિ. મોક્ષનો અર્થ છે મુક્તિ. મારા ભાઈ બહેનો, મુક્તિ મુક્તિ એટલે આપણે એવું માનીએ છીએ કે અમુક જગ્યાએ પહોંચી જઈએ એટલે મુક્તિ. એમ કે વૈકુંઠ મળી ગયું એટલે મોક્ષ થઈ ગયો, સત્યલોક સ્વર્ગ મળી ગયું એટલે આપણે એમ કે મોક્ષ મળી ગયો. ઘણા મરી જાય એટલે કે આમાંથી છૂટ્યા એટલે મોક્ષ મળી ગયો.